નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશોર દેસાઈ, શ્રીજી એગ્રી ક્લિનિક એન્ડ ફાર્મ કન્સલ્ટન્સી, અમરેલી. મિત્રો, હવે જે ખેડૂતોનો જે ટ્રેન્ડ છે એ મગફળીનું વાવેતર, કેમ કે મગફળીના વાવેતરથી આપણને બે રીતે ફાયદો થાય છે. એક તો ઘાસચારો મળે છે સારો એવો, અને સાથે સાથે આપણને બીજો પાક મળે, એટલે કે ક્રોપ રોટેશન થાય છે, જેનાથી આપણી જમીનની ફળદ્રુપતા પણ વધે છે. ત્યારે હવે ખેડૂતો ભાવની દ્રષ્ટિએ પણ મગફળીમાં સારું છે. મગફળીનું તેલ પણ બનાવી બનાવીને ખેડૂતો વેચે છે, એમાં પણ સારા એવા રૂપિયા મળે છે. તો આ વર્ષે મગફળીનું જબરજસ્ત વાવેતર થયું, કરીબ કરીબ માની લો કે વીસ લાખ એકરની અંદર, ગયા વર્ષ કરતાં ચારથી પાંચ લાખ એકરની અંદર વધારે વાવેતર થયેલું છે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર હવે મગફળી આપણો મેઇન પાક થઈ ગયો છે. તો મિત્રો, હવે મગફળીની અંદર ઘણી બધી વેરાયટીઓ આવે છે. વીસ નંબર છે, બાવીસ નંબર છે, ત્રેવીસ છે, ગૌરી છે, વરદાન છે, ઘણી બધી અલગ અલગ વેરાયટીઓ આવે છે. પણ હવે જો આપણે ઉત્પાદનમાં વધારો લેવો હશે તો નવી વેરાયટીઓ આપણે અપનાવવી પડશે. મિત્રો, આ વર્ષે હું તમને એક નવી વેરાયટી સોરઠ સીડ્સની ગીર ગંગા, એની વિશે થોડીક ચર્ચા કરીશ. કેમ કે આ વર્ષે મેં ગીર ગંગા કરીને વેરાયટી છે, કોઈને બે મણ આપ્યું છે, કોઈને પાંચ મણ આપ્યું છે. એમ મેં કેરાળા છે, લાઠીનું લાઠીનું પ્રોપરની અંદર છે, અમારે અહીંયા બાજુમાં ચિત્તલ છે, દહીડા છે, હામાપુર છે, કોટડા છે, એમ અલગ અલગ ગામની અંદર રીકડિયા છે, એમ અલગ અલગ ઘણા ગામની અંદર મેં આ વેરાયટી જે નવી વેરાયટી વીસ બાવીસ અને ત્યાર પછીનું નવું સંશોધન. એમ કે વેરાયટીની ખાસિયત મિત્રો એવી છે કે એ જે દાણા છે એ એ પોપટા તમે જોઈ શકો, પોપટાની સાઈઝ પણ બહુ મોટી છે. આ તમે હું તમને હાથમાં આપું એવું નથી આવી, આ શું સો દિવસની મગફળી છે એ એને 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 તમને વાત કરી રહ્યો છું. સો દિવસમાં તમે આવા સરસ મજાના પોપટા જોઈ શકો. અને નો ડાઉટ તમે એમ કહેશો કે સાહેબ એ તો કાચા મગફળી હોય એટલે આવા દાણા હોય, પણ દાણાનું સાઈઝ જે છે તમે આમાં જોઈ શકો છો કે તમે દાણા અંદરના જે દાણા છે એ હજી તો કાચા છે, હજી આ સફેદ છે, હજી આની અંદર પોટાશની આવે એટલે એકદમ ભરાવો લઈ જાય એ ટાઈપની વેરાયટી છે. તો આ વેરાયટીની ખાસિયત તમને મિત્રો બતાવું કે તમે જોઈ શકો છો આ આટલો આ આજે હુયાનો બેહાડ તો તમે જુઓ. આ છોડ કાંઈ દહ દહ છોડ નથી, આનો બેસાડ તમે જુઓ. આ જે બેસાડ છે એ તમે જુઓ, અહીંયા હુયા કેટલા ઉતરે છે, આટલા બધા હુયા. હવે જો આને સરસ મજાની તાકાતથી આપણે મગફળી હુયા ઉતારીને એને એમાં એનું પોપટામાં કન્વર્ઝન કરાવી દઈ, ખોરાક આપી દઈ, તો મિત્રો તમે જો એક જોવાની મજા એ છે કે આમ હુયા તમે જુઓ, આ આ જે છે હુયા કેટલા લટકે છે. અને આ આ છોડ કંઈ દહ બધા છોડ નથી, આ એક જ છોડ છે. આ આ વસ્તુ આ જે નવી વેરાયટી સોરઠ સીડ્સની ગંગા, ગીર ગંગા, મિત્રો બહુ સરસ વેરાયટી છે. અને હું તમને ખાતરી આપું કે આમાં તમે ધાર્યું ઉત્પાદન લઈ શકો. મને મારી પાસે ઉત્પાદનના ફિગર આવશે. અત્યારે મિત્રો આ જે છે દસ દિવસ પછી મગફળી નીકળવાની છે, કેમ કે આ થોડીક મેં પાંચ મહિનામાં મોટી મોટી વેરાયટી આપી હતી, એટલે તમને આનું ઉત્પાદનનું ફિગર પણ આપીશ. પણ હું એટલું તમને શ્યોરિટી આપું કે સોરઠ સીડ્સનું ગીર ગંગા જે વેરાયટી છે એ અત્યારે આ સમયમાં ઉત્પાદનની દ્રષ્ટિએ એને કોઈ પણ પહોંચી નહીં શકે. તો આ જ મિત્રો ગીર ગંગા તમે ફરીથી જોઈ શકો છો. આ ગીર ગંગા, આ એના પોપટા, આ એના દાણા જે છે એ ખાવામાં મીઠી, ઉત્પાદનમાં આને કોઈ નહીં પહોંચે. તમે જુઓ, ફરીથી કહું, આજે હુયાનો ડાળીઓમાં પણ સુયા છે. આવી રીતના સુયા તો આપણે જોયા નથી, હોય હું ના નહીં પડતો, પણ આ જે માલ છે ને એવો માલ મિત્રો મને ક્યાંય દેખાતો નથી. મેં ઘણી બધી વેરાયટીઓ જોઈ છે. તો દરેક મિત્રોને વિનંતી, ખેડૂત ભાઈઓને, કે જ્યારે મગફળીનું વાવેતર કરો ત્યારે સોરઠ સીડ્સની ગીર ગંગા વેરાયટી યાદ કરજો. ધન્યવાદ.